કાઠિયાવાડમાં કહેવત છે કે ગામ હોય એવા ગાંઠિયા હોય.
સ્કૂલોની વિઝિટ માટે સૌ પ્રથમ ગયેલા તો એ વખતેની સ્કૂલોની હાલત કેવી હતી એ થોડું જણાવશો?
અમે ભંડારમાં જતા, ભંડાર કે જ્યાં કરિયાણું રાખીએ અને એની તપાસ કરતા. પછી એમાં કંઈ સારો મોળો અનુભવ થાય તો સંચાલકો, ત્યાંની ગૃહમાતા હોય તો એ, ત્યાંના પ્રિન્સિપાલ હોય તો એ, ત્યાંના ટીચરો, આ જે કંઈ હાજર હોય એની સાથે થોડી ભાવસભર ડિસ્કસ કરતા કે ભાઈ, આમાં ક્યાં પૈસાનો ખર્ચ છે? અમે પૈસેથી આપણી સંસ્થા ગરીબ છે એ સમજી શકાય, પણ ચોખ્ખાઈ તો કાંઈ ચોખ્ખાઈ રાખવામાં જ પૈસાની જરૂર પડતી નથી. એ રીતે એને સમજાવતા. એટલે ત્યારે એમાં એનોય દોષ નથી કે કાઠિયાવાડમાં કહેવત છે કે ગામ હોય એવા ગાંઠિયા હોય. એટલે જે સ્થિતિમાં માણસ રહેતો હોય એવો માણસ થઈ જતો હોય છે. બાળકોને જ્યાં ભણવાનું હોય ત્યાં જ રહેવાનું, એ એક જ હતું આવવાનું.
એટલે એ બધા જે ભવનો હતા એ સારી હાલતમાં કે બધા?
અતિશય કંગાળ હાલત.